ની સગીરવય 16 વર્ષની દીકરીને અન્ય સમાજના છોકરાએ અપહરણ કરી લઈ ગયેલ. તે બાબતે દીકરીના પરિવારે તારીખ 27/8/2025ના રોજ દુધઈ પોલીસ સ્ટેશને જાણ કરેલ. તારીખ 1/9/2025ના એફઆઈઆર થયેલ છે અને આજ દિવસ સુધી તપાસ કરવામાં આવેલ નથી કે આરોપીના મોબાઈલ નંબર પર લોકેશન મેળવી તપાસ કે અગાઉ થયેલ વાતચીત પરથી તપાસ થઈ હોય એવું જણાઈ આવતું નથી. તે અનુસંધાને આજ રોજ તારીખ 19/9/2025ના ડીવાયએસપી કચેરી અંજાર એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ખલીફા સમાજના અંજાર તાલુકા અને શહેરના પ્રમુખો અને ખલીફા સમાજના આગેવાનો અને હોદ્દેદાર ઉપસ્થિત રહ્યા હતા. શેરબાનુબેન ખલીફા, ગાંધીધામ મહામંત્રી, ગુજરાત મહિલા કોંગ્રેસ સમિતિ, આદમભાઈ ખલીફા, પ્રમુખ શ્રી અંજાર તાલુકા ખલીફા સમાજ, અકબરભાઈ ખલીફા મિદિયાના, મહામંત્રી શ્રી અંજાર તાલુકા ખલીફા સમાજ, હારૂનભાઈ ખલીફા મોડવધર, ખજાનચી શ્રી અંજાર તાલુકા ખલીફા સમાજ, હબીબભાઈ ખલીફા સિનુગ્રા, ઉપપ્રમુખ શ્રી અંજાર તાલુકા ખલીફા સમાજ, હુસેનભાઈ ખલીફા કોટડા, યુવા પ્રમુખ શ્રી અંજાર તાલુકા ખલીફા સમાજ, સલીમભાઈ ખલીફા, યુવા ઉપપ્રમુખ શ્રી અંજાર તાલુકા ખલીફા સમાજ, મામદભાઈ ઝરિયા અંજાર, સિરાજભાઈ ખલીફા સિનુગ્રા, ભીખાભાઈ ખલીફા, માજી પ્રમુખ શ્રી અંજાર તાલુકા ખલીફા સમાજ, જાકબભાઈ ખલીફા ભુજ, ઉપપ્રમુખ શ્રી ભુજ શહેર ખલીફા સમાજ, જુમાભાઈ ખલીફા સુગારિયા, હાજીભાઈ ખલીફા ગાંધીધામ, પ્રમુખ શ્રી ગાંધીધામ તાલુકા ખલીફા સમાજ, લોઢિયા હાજી રઝાક અલી મામદ અંજાર શહેર પ્રમુખ તથા અંજાર તાલુકાના ખલીફા સમાજના આગેવાન અને નવાગામ મુસ્લિમ સમાજના આગેવાન ઉપસ્થિત રહ્યા હતા.